નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વસ્તિક ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે જાણીશું દિવાસાના મહત્વ વિશે. દિવાસો એટલે સો દિવસના તહેવારની શરૂઆત. રાજા તારી સોળસો રોની પોણી ભરવા ગયતેલી રે, પોણી બોણી નો મળ્યું ને પશુ પંખી તરસે મરતેલ રે. દિવાસો આવતા જ આદિવાસી વિસ્તારોમાં ભગવાન શ્રીકૃષ્ણને સંબોધતું આ ફટાણું ગુંજવા લાગે છે. દિવાસાના આગલા દિવસથી જ ઉજવણી ચાલુ થઈ જાય છે અને આ બે દિવસ દરમિયાન આદિવાસી ગામોમાં ઉત્સવનો માહોલ જોવા મળે છે. સાસરે ગયેલી દીકરીઓ માવતર આવે છે, પૂર્વજોને યાદ કરાય છે, ખેતરમાં નવા પાકની પૂજા થાય છે અને ગામ આખું ભેગું થઈને ફટાણા ગાતા ગાતા દિવાસાની આગલી રાત જાગરણ કરીને દેવતાઓને રીઝવવાનો પ્રયાસ કરે છે. અષાઢમાં મેઘરાજાનું આગમન થઈ ગયું હોય છે, એટલે વાવણી પણ થઈ ગઈ હોય છે. એટલે દિવાસો આવતા સુધીમાં ખેતરમાં મકાઈ, તુવેરના પાકની કૂંપણો ખેતરના પડને ચીરીને ડોકિયા કરતી હોય છે. એટલે વરસાદ સમયસર વરસતો રહે અને પાકનો ઉતારો સારો આવે તે માટે આદિવાસીઓમાં દિવાસાના દિવસે વિશેષ અનુષ્ઠાનની પરંપરા છે. દિવાસાની આગલી રાતે ઉજાણી કરાય છે, જેમાં ખેતરમાં જઈને કુટુંબના દેવતા અને પૂર્વજોનું પૂજન કરાય છે. અડદના વડા અને ઢેબરાનો પ્રસાદ પીરસવામાં આવે છે. પછી ખેતરમાં ઉગી નીકળેલા પાકનું પણ પૂજન કરાય છે. રાત્રે ગામ આખું ભેગું થાય છે. પરંપરા એવી છે કે લગ્ન કરીને ગયેલી ગામની દીકરી તેનો પહેલો દિવાસો ગામમાં જ મા બાપના ઘરે જ ઉજવે છે, એટલે સાસરે ગયેલી ગામની દીકરીઓ આગલે દિવસે આવી ગઈ હોય છે. રાત્રે ગામ આખું ભેગું થાય છે. દીવાના અજવાળે ફટાણા ગવાય છે, ઢોલ ઢબુકે છે. દિવાસો ઉજવવા આવેલી દીકરીએ કુટુંબીઓ તથા ગ્રામજનોને કોપરું, ગોળ, ચણાનો પ્રસાદ આપે છે. આખી રાત જાગરણ થાય છે અને ફટાણા ગવાય કે કાળિયું ખેતર સડિયું સાફ કર્યું રે, વાડી ઝડીને સાફ કર્યું રે, વાવી જુવારને ઉગ્યો બાજરો રે. બીજા દિવસે દિવાસાની ઉજવણી થાય છે. ઘરે ઘરે લાડુ, શીરો, દાળ ભાત અને પૂરીનું જમણ બને છે. દેવતાઓ અને પૂર્વજોને નિવેદ ધરાવવામાં આવે છે. દિવાસાના આખા દિવસ દરમિયાન આદિવાસી મહિલાઓ અને પુરુષો ફટાણા ગાય છે. આદિવાસી સંસ્કૃતિમાં સંગીતનું ખૂબ મહત્વ છે. પાવો, વાંસળી, ઢોલ અને ઘાંઘરી આદિવાસી સંગીતના મુખ્ય અંગો છે. પરંપરા એવી છે કે દશેરાના દિવસથી પાવો અને વાંસળી વગાડવાનું આદિવાસીઓ શરૂ કરે છે. આખો દિવસ ખેતરમાં મજૂરી કરીને અને પશુઓ ચરાવીને ઘરે આવેલા આદિવાસીઓ રાત્રે વાજિંત્રો વગાડી અને પરંપરાગત ગીતો ગાઈને મનોરંજન મેળવે છે.
જો કે ગીત સંગીતમાં પણ એક અનોખી પરંપરા છે. દિવાળીથી દિવાસા સુધી વાંસળી અને પાવો વગાડવામાં આવે છે અને દિવાસા પછી ઘાંઘરી નામનું વાજિંત્ર વગાડાય છે. વાંસની બે પટ્ટીઓથી બનેલા આ ટચુકડા વાદ્યમાં વચ્ચે પાતળા તાર હોય છે. ઘાંઘરી મોઢામાં દબાવીને આંગળીથી તેના તારને ઝંકૃત કરીને વગાડવામાં આવે છે. દિવાસાથી દિવાળી સુધી ઘાંઘરી જ વગાડાય છે. દિવાસો એટલે કે અષાઢની અમાસ. આ દિવસ આવનારા ઉત્સવોનો અને ખુશનુમા માહોલનો છડીદાર કહેવાય છે. આપણા કૃષિપ્રધાન દેશમાં દિવાસાનું વિશેષ મહત્વ છે. વરસાદ થવાથી ખેતરોમાં લીલો મોલ લહેરાઈ ઉઠ્યો હોય છે અને ધરતીમાતાએ સર્વત્ર હરિયાળીનો શૃંગાર સજ્યો હોય છે. ખેતરોમાં ઊભો પાક લહેરાતો જોઈ આર્થિક સંપન્નતાની આશા સેવતા ખેડૂતો અને અન્ય પ્રજા પણ ઉત્સાહમાં હોય છે. તેથી દિવાસને દિવસે વિશેષ ઉજવણી થતી હોય છે. એ બાબત અલગ છે કે ઘણીવાર વરસાદ ન થતાં દિવાસાનું પર્વ ફિક્કું બની જાય છે. તેમ છતાં ખેડૂતો ગાય, બળદ જેવાં પશુઓનું પૂજન દિવાસાને દિવસે કરે છે જ. આ દિવસે ખેડૂતો પોતાના હળની પૂજા કરે છે અને ખેડૂત સ્ત્રીઓએ પહેલેથી જે જ્વારા વાવ્યા હોય છે તેનું પૂજન કરે છે. સાથે સાથે ઘરમાં મિષ્ટાન બનાવવામાં આવે છે. આ મિષ્ટાન દરેક જગ્યાએ અલગ અલગ હોય છે. ક્યાંક ખાસ ખીર બનાવવામાં આવે છે તો ક્યાંક માલપુઆ બનાવવામાં આવે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં માલપુઆ બનાવવાની પ્રથા છે. દિવાસાના દિવસ સાથે એવ્રત જીવ્રતનું વ્રત પણ સંકળાયેલું છે. અષાઢ વદ તેરસથી શરૂ થતું આ વ્રત અષાઢી અમાસ એટલે કે દિવાસાના દિવસે પૂર્ણ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે જ્વારાની પૂજા કરીને તેની પાસે દીવો પ્રગટાવે છે. એટલા માટે પણ આ દિવસને દિવાસો કહેવાય છે. દિવાસાના દિવસે એક વ્રતની પૂર્ણાહુતિ થતાં બીજા વ્રતની શરૂઆત થાય છે. દિવાસાના બીજા દિવસે એટલે કે શ્રાવણના પહેલા દિવસથી દશામાના વ્રતની શરૂઆત થાય છે. સ્ત્રીઓ દશામાનો શણાગર, સાંડણી વગેરે લાવીને દસ દિવસ માતાજીની વિધિપૂર્વક પૂજા અર્ચના કરે છે. દર્શક મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આભાર. આવજો.